ગુંબદો, મિનારો અને શૈલ શિખરોના શહેર ભોપાલમાં સંસ્કૃતિ અને આધુનિકતાનું અદ્ભુત મિલન જોવા મળે છે. પહોળી રસ્તાઓ, મોટા મોટા ફ્લાયઓવરો અને હવે મેટ્રો ટ્રેનનું આગમન. સમૃદ્ધિ અને વિકાસ તરફ આગળ વધતો ભોપાલ હવે ઓક્ટોબર મહિનાથી મેટ્રો ટ્રેન શરૂ કરવા જઈ રહ્યો છે, જેમાં મુખ્યમંત્રી મોહન યાદવે મેટ્રો ટ્રેનની મુલાકાત લીધી. સુભાષનગરથી એઆઈઆઈએમએસ સુધીના મેટ્રો પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રીએ મેટ્રોની વિશિષ્ટતાઓ જાણી અને કહ્યું કે નાગરિક સુવિધાઓ વધારવા માટે તેમની સરકાર દરેક શક્ય પ્રયાસ કરી રહી છે. જોવાય તો મધ્યપ્રદેશમાં વિકાસનો ચક્ર ઝડપથી ફેરાઈ રહ્યો છે. મહાનગર સ્વરૂપ લેનાર ઇન્દોર અને ભોપાલ જેવા શહેરો વધુ સુવિધાઓ અને સમૃદ્ધિ તરફ આગળ વધ્યા છે. મોહન સરકારની ઈચ્છાશક્તિ અને સંકલ્પનું પરિણામ છે કે આજે રાજ્યના શહેરો હોય કે ગામો, વિકાસની ઓળખ બની ગયા છે.